પાટડી સેવા સદન ખાતે અરજદારો 46 ડીગ્રી તાપમાન કાળઝાળ ગરમીમાં લાઇનમાં ઊભા રહેવા મજબૂર. અધિકારીઓ મિટિંગોમાં વ્યસ્ત, અરજદારો લાઇનમાં ઊભા રહેવા ત્રસ્ત. એક બાજુ ધોરણ 11, ધોરણ 12માં એડમિશન માટે આવકના, જાતિના દાખલા, નોન ક્રિમિનલ જેવા ડોક્યુમેન્ટની જરૂર હોય ત્યારે ઘણી વખત કોઈ ડોક્યુમેન્ટ બાબતે ન ચલાવતા હોય. એક બાજુ સ્કૂલમાં શિક્ષકો પણ કોઈને કોઈ બહાના હેઠળ વાલીઓ અને વિદ્યાર્થીઓને હેરાન કરવા આવે છે, ત્યારે અરજદારોની સ્થિતિ રામ ભરોસે હોય એવું ઘાટ સર્જાય છે. Report by Minhaj Malik, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.